એ રામ રામ, રામ રામ, રામ રામ.
રામ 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 ભાઈ, કેમ છે?
બસ બસ મજામાં. તે હું મહેરીભાઈ, તમને આજ ભજનના શબ્દો સાંભળવાનું ઈચ્છા થઈ એમ ને?
આજ એમ થયું, ભાઈને મળ્યો ને કેદી કેદીના મળ્યા નથી ને હું ઈ ભાઈ.
એટલે ભજનનો તમને શોખ તો છે જ, સાંભળવાનો રસ પણ છે, પણ તબલા ને પેટી વિનાની એમાં મજા નહીં આવે. એટલે એક આધી કડી તમને કદાચ હું છે ને ગાયન સંભળાવી દઈ, પણ બીજો શબ્દોમાં વર્ણન કરશું આપણે એનું ભજનનું, આખા ભજનનું શબ્દોમાં હું તમને વર્ણન કરી આપી. પણ આ વિડીયો જો ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવા નવા નવા વિડીયા જોવા તમને મળતા રહે.
તો ભલે થઈ જાય ભાઈ.
થવા દઉં?
ભજન, હા.
તો એક કડી ગાયન સંભળાવી દઉં તમને. એ હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે, આ તો ઝાંઝવાના પાણી, એ આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે એ હવે મોતીડા નહીં રે મળે. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, એને રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો, એને રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો. પણ વાયરો વાયો રે ભેકાર, વાયરો વાયો રે ભેકાર, માથે મેહુલાનો માર, એ દીવડો નહીં રે બળે, મોતીડા નહીં રે મળે. એ દીવડો નહીં રે બળે, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. વેલો રે મોડો મારો સાયબો પધારે, તો એને રે કેજો કે સુંદડી લાશે રે ઓઢાડે, પ્રીતડી નહીં રે બળે, મોતીડા નહીં રે મળે. હંસલો હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે.
કાયા રે ભલે બળે, કાયા રે ભલે રે બળે, માટી માટીમાં મળે. પ્રીતળી નહીં રે બળે, મોતીડા નહીં રે મળે. મોતીડા નહીં રે મળે. હંસલા હાલોરે હવે મોતીડા નહીં રે મળે.